અરે ભાઈ, કોંગ્રેસને મત મળવાય તો મળે, ન મળે તો કોંગ્રેસને અને કોંગ્રેસના આગેવાનોને મુબારક. અત્યારે એક ખેડૂતના દીકરા તરીકે વાત કરી રહ્યો છું. ક્યાં આવે ખેડૂતના દીકરા છો?
પ્રતાપભાઈ, અમે ખેડૂતના દીકરા છીએ, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી.
ગાંધીનગરમાં બેઠા ખેડૂતના દીકરા કર્યા છે.
અમે તો જયારે કેસ ગળામાં કેસ પહેર્યો હોય ને એટલે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે વાત કરતા હોઈએ છીએ.
મનમોહન સિંહની સરકારે દેવા માફ કર્યા છે. મનમોહન સિંહની સરકારે દેવા માફ કર્યા છે અને દિલ્હી જબરાય.
અમે ક્યારેય અમે અમે ખેડૂતના દીકરા જ છીએ. અમે કોઈ ભાઈ પ્રતાપભાઈ, અમે ખેડૂતના દીકરા જ છીએ, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી.
ભાઈ, ક્યાં આવે ખેડૂતના દીકરા છો? ગાંધીનગરમાં બેઠા ખેડૂતના દીકરા થઈ જવાય?
તમે તમે સુરત જઈને મોટા માણા થઈ ગયા છો, અમે તો હજી ગામડામાં જ હતા.
ગાંધીનગરમાં બેઠા છો ખેડૂતના દીકરા થઈ જવાય?
અમે કોઈ એસી ચેમ્બરમાંથી વાત નથી કરતા ભાઈ. અમે એક જવાબદાર પ્રવક્તા તરીકે અને ખેડૂતના દીકરા તરીકે થઈએ, પણ ખેડૂતના દીકરાની સાથે જ્યારે ખેસ ફેરવ્યો હોય ને ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને વક્તા તરીકે વાત કરતા હોય.
હાલો ને ગામડે, તમારો કેસ પ્રજા ઉતારી લે.
પણ અમારી વાત જે છે, અમારી વાતમાં વજૂદ હોય છે અને તમારી વાત જે છે એ નેગેટિવ વાત હોય છે.
અત્યારે અત્યારે ગામડે હાલો ને ખેડૂત. તમે બહુ એટલી બધી તમે ખેડૂત જતા હોય ને, આ કેસ પહેરીને ગામડામાં હાલો.
તમે તમારા પક્ષને વફાદાર નથી યાર. તમે એમ કહો કોંગ્રેસનું જે થવું હોય એ થાય, એટલે તમે શું કોંગ્રેસે તમને અત્યાર સુધી ધારાસભ્ય બનાવ્યા છે યાર.
આ કેસ પહેરીને ગામડે હાલો, આપણે ભેગા જઈ.
આવી વાતો વાહિયાત કરવાની?
ગામડે હાલો, આપણે જઈ. આ કેસ પહેરીને ગામડા ભેગા થઈ.
ના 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 ના, એવું ના હોય.
આ કેસ પહેરીને હાલો મારી ભેગા ગામડે, અને આ વાત ગામડાના ખેડૂતારે કરો.
મતારું હોય. આ તો તમારી પાસે તમારે કોંગ્રેસ હાંસિયામાં ધકેલાઈ ગઈ છે એટલે હવે તમને પ્રતાપભાઈ કોંગ્રેસ ગમતી નથી.
અરે ભાઈ, કોંગ્રેસની debate કરવા નથી બેઠો,
કોંગ્રેસ હાંસિયામાં છે એટલે તમે હવે ખેડૂત ખેડૂત કરો છો. આવું ના ચાલે. એક વાત, બીજી વાત, બીજી વાત, બીજી વાત,
કોંગ્રેસની debate કરવા નથી બેઠો, હું ખેડૂતોના ખેડૂતોની વ્યથાની વાત કરવા બેઠો છું.
બીજી વાત પ્રતાપભાઈ, બીજી વાત, બીજી વાત પ્રતાપભાઈ, મને ખબર છે પ્રતાપભાઈ, મને ખબર છે તમને દુખે છે પેટમાં અને કૂટો છો માથું.
મુદ્દા ભટકાવવામાં માવઠા સિવાયની વાત નહીં કરો, માવઠા સિવાયના વળતર સિવાયની વાત નહીં કરો.
કોંગ્રેસે તમારી અવગણના શરૂ કરી દીધી છે. કોંગ્રેસે અવગણના શરૂ કરી એટલે કોંગ્રેસનું જે થવું હોય થાય એમ બોલો છો.
પણ મારે તમારા શર્ટ લીધી,
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. તમે હવે હું શું
માવઠાની વાત
તમારા શર્ટ જરૂર.
કહું છું ભાઈ, કિશનભાઈ નથી કર્યો, પ્રતાપભાઈ
કરો ભાઈ, એમને કોંગ્રેસ જે કરવું એ કરે છે.
અમારા વડવાયા દેશના ખેડૂતોને આપ્યું છે.
વીમો બંધ નથી કર્યો. જવાબદાર પ્રવક્તા તરીકે કહું છું, એક જવાબદાર પ્રવક્તા તરીકે કહું છું, વીમો બંધ નથી કર્યો.
પ્રવક્તા તરીકે તમને પણ હું વોર્નિંગ કરું છું, વડવા નામનો શબ્દ યુઝ નહીં કરતા.
વીમો મરજિયાત કર્યો છે. તમારે વીમો પ્રીમિયમ ભરવું હોય તો ભરો, ન ભરો તો વાંધો નહીં.
તમારો ઇતિહાસ નથી, તમારા કોઈ ખાનદાનનું નામ નથી.
પ્રીમિયમ ભરવું હોય તો ભરો, ન ભરવું હોય તો વાંધો નહીં. પેલા સરકાર જ વીમો લેતી ને એ બધું કરતી, એટલે તમે સરકાર ઉપર જે પ્રકારના માછલા ધોવાના હતા એ ધોયા. હવે એ તક તમને મળે એમ નથી. હવે ખેડૂતોને કઈ રીતે ભરમાવવા એ તમે વિચારમાં છો. એટલે હવે પાછા તમારા અમિતભાઈ ચાવડા, અમિતભાઈ ચાવડા એમ કે ના, અમિતભાઈ ચાવડા એમ કે તમારા અમિતભાઈ ચાવડા આજે એવું બોલ્યા, તમારા અમિતભાઈ ચાવડા એવું બોલ્યા કે નેપાળ વાળી થશે, નેપાળ વાળી થશે.
આ કોઈ ભરમાવાની વાત શરમ આવી જોઈએ. સવારે ઉઠીને અનાજનો ખેડૂતનો ખાવશો, સવારે રોટલો ખાવશો, એ રોટલો ખેડૂતના આભારી છે. માણસનો અવતાર મળ્યો હોય, માણસનો અવતાર મળ્યો હોય તો ખેડૂતના હિતની વાત કરો.
તમારા અમિતભાઈ ચાવડા એવું બોલ્યા કે નેપાળ વાળી થશે, એટલે તમારે પાકિસ્તાન વાળી કરવી, નેપાળ વાળી કરવી, ઇટાલી વાળી કરવી, બાંગ્લાદેશ વાળી કરવી, શ્રીલંકા વાળી કરવી, આવી વાળી જ કરવાની
ભાઈ, એ અમિતભાઈ ની હારે વાત કરજો ભાઈ. તમે નહીં નહીં નહીં, અમિતભાઈ વાળી વાત કરવા હું અહીંયા નથી બેઠો.
નથી. ખેડૂતોને પાંચ રૂપિયા કેમ વધારે મળે એ દિશામાં આ સરકાર ચાલે છે પ્રતાપભાઈ.
ખેડૂતોનામાં હું હાઈકોર્ટ લડી રહ્યો છું હાલ વર્તમાન.
આ સરકારે ક્યારે ખેડૂતોનું અહિત કર્યું જ નથી અને કરવાના પણ નથી.
દિશા તમારી દિશા તમારી સારી હોય, દિશા તમારી સારી હોય તો આખી સરકાર શું કામ પલટાઈ નાખો છો?
અમે માત્ર ખેડૂતોને કેમ પાંચ રૂપિયા વધારે મળે એ દિશામાં ચાલવાના છીએ. તમાર તમાર તમને તમારું મુબારક, એમાં ના નથી, પણ અમે ખેડૂતો માટે કામ કરીએ છીએ અને એક જવાબદાર નેતા, જો પ્રતાપભાઈ, તમારે તો માત્ર વાતો કરવી છે, તમારે કઈ આપવાનું નથી અત્યારે.
દિશા તમારી સારી તો આખી સરકાર શું કામ પલટાઈ નાખો છો?
તમારી પાસે રામાપીર ને માતાજીની દયાથી એક એક સરકારમાં ક્યાંય કોઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત નથી, એટલે તમારે કાંઈ ગંભીરતા હોય નહીં.
બરાબર,
પણ અમે જે બોલીએ છીએ, અમે જે બોલીએ છીએ એ કરીએ છીએ ને જેટલું કરવાનું હોય એટલું જ બોલીએ છીએ અને આપીએ છીએ, આપીએ છીએ એટલે ખેડૂત માગે છે.
તમારે ગંભીરતા ન હોય, ગંભીરતાના શબ્દ તમારે અમારે ગંભીરતા ન હોય એવું કહો છો. દીક્ષિતભાઈ ભાઈ કહે છે કે અમારે ગંભીરતા ન હોય. આપણે આ દીક્ષિતભાઈને આમંત્રણ આપો, આપણે ખેડૂતની ડાયરેક્ટ મુલાકાત કરીએ.
ના ના,
ટીવીમાં બેસવા નહીં થાય. હાલો મારી યારે
અમારા જવાબદાર મંત્રી શ્રી, જો સાંભળો, અમારા
ખેડૂત કઈ આપણે સાંભળો.
પણ એમને શૈલેષભાઈ શું જાય તમને કહું,
જવાબદાર મંત્રી શ્રી
તમે
શૈલેષભાઈ તો ભાજપના
કૌશિકભાઈ વેકરિયા,
હાલો, તમે બફાટ કરો છો,
કાર્યકર્તા છે.
સાંભળો, અમારા
પ્રતાપભાઈ, ભાજપના મંત્રીઓ ગયા
તમે બફાટ કરો છો,
જવાબદાર મંત્રી કૌશિકભાઈ
ગામડે ગામડે,
હમ
વેકરિયા
તમે
ભાજપના મંત્રીઓ
તમારા
બફાટ કરો છો,
ગામડે ગામડે ગયા.
સાવરકુંડલાના તમારા સાવરકુંડલાના ગામડામાં કાલે હતા કે નહીં?
નવનિયુક્ત મંત્રીઓ સીધા ગયા ગામડે ગામડે.
એ ગામડામાં એ જવાબદાર મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા, એ હતા કે નહીં?
સાહેબ તમે બફાટ કરો છો. મેં મેં વિડીયામાં આવકાર્યા છે દીક્ષિતભાઈ.
મહુવામાં કાલે જીતુભાઈ વાઘાણી હતા કે નહીં?
આ તમે આવકાર્યા.
નહીં નહીં, તમે બમફાટ ટીવીમાં કરો છો એટલે કહો હાલો મારી યારે ગામડે.
મહુવામાં જીતુભાઈ વાઘાણી હતા કે નહીં? એટલે જેની પણ અમે જીતુભાઈ વાઘાણી પાસેથી માહિતી મેળવી લીધી છે, કૌશિકભાઈ વેકરિયા પાસેથી માહિતી મેળવી લીધી છે.
તમે ટીવીમાં બમફાટ કરો છો ખેડૂત વિરોધની, ખેડૂત વિરોધની તમે ભાઈ વાત કરો છો, ખેડૂત વિરોધની તમે વાત કરો છો ભાઈ.
અને તમે જયારે કહેશો તમે જયારે કહેશો ત્યારે તમારો સમય, તમારું ખેતર, તમારો સર્વે નંબર, તમારું ગામ, તમારો તાલુકો, ત્યાં અમે આવીશું. અમે ખેડૂતના દીકરા છીએ, અમને અમારી ખેતરની માટી વાલી છે, શા માટે નહીં?
હાલો ને, તારીખ બોલો, તારીખ બોલો,
અમે પણ ગાંધીગીરના કાંઠેથી આવીએ છીએ, અમે પણ ગાંધીગીરના કાંઠેથી જ આવીએ છીએ. અમારું ખેતર પણ ત્યાં વડેરામાં છે.
વાતુથી ને તારીખ બોલો, ક્યારે ગામડે જવું છે, ક્યારે જવું છે બોલો ભાઈ, ક્યારે જવું છે?
એટલે અમે કઈ અમે કોઈ મિલ માલિકના દીકરા નથી ભાઈ, અમે કોઈ સુરત સિટીમાં અમે કોઈ સુરત સિટીમાંથી નથી બોલતા.
ના ના, ક્યારે જવું છે? આપણે બે ભાઈઓ ગામડાની જાય. તમે જે બમફાટ કરો છો ખેડૂત વિરોધનો, એના માટે મારે લઈ જવા છે, મારે મારા માટે નથી
પણ
એટલે ભાઈ અમે ત્યાં
લઈ જવા.
પ્રતાપભાઈ, આ તમને આ આ શૈલેષભાઈ કેમ વારંવાર સુરત
તમે બમફાટ ખેડૂત વિરોધની જે વાત કરો છો એના.